છે દારૂ પીધેલ વ્યક્તિ, એનો મતલબ એમ કે ગોંડલમાં દારૂ વેચાય છે.
એના વિશે મને તો ખબર ન હોય ને, એ તો આપ તપાસ કરી લ્યો, બરાબર હા, એ આવે છે લઈને તો એ જિગીસાબેન વ્યવસ્થા કરતા હોય છે, એના કાર્યકરો વ્યવસ્થા કરતા હોય છે.
તમે કીધું ને. હા, પણ દારૂ વેચાય છે
બિલિયર આવ્યા હતા ને એમાંથી એફઆઈઆર
એનામાંથી એફઆઈઆર થઈ છે, એનો મેડિકલ ટેસ્ટ થઈ ગયો છે, મેડિકલ ટેસ્ટ તો પછી હવે મને શું કામ પૂછો છો
એ ખબર છે સાહેબ, એ તો ખબર છે.
એ ક્યાંથી લેવો એ અમને ન ખબર.
ક્યાંથી લઈ આવ્યા? ક્યાંથી લઈ આવ્યો તો જિગીસાબેન જવાબ દે ભાઈ.
એમ નહીં, તો એ દારૂ વેચાય છે ફાઇનલ છે ને.
પછી તો એને ખબર હશે ને, એ રાજસ્થાની લઈ આવ્યા, મહારાષ્ટ્ર લઈ આવ્યા, એ એને ખબર હશે.
એના ભેગા આવ્યા,
પણ પૃથ્વીભાઈ, તમારો પ્રશ્ન હોય કઈ કયો.
તમે એમ કીધું કે અહીંયા દારૂ પીધેલ આવે છે તો સહકારી મંડળીએ કેમ ફરિયાદ દાખલ ન કરી?
અમને કઈ ભગવાન તો નથી પૃથ્વીભાઈ, અમે ભગવાન નથી કે દારૂ પીને.
તમે હમણાં
આ તો ઘર્ષણ થયું, ઝઘડો થયો એટલે અમને તપાસ કરી તો એના મોઢામાંથી વાસ આવતી એટલે ખબર પડી. હાલો આગળ બોલો.
દારૂ પીધેલા અહીંયા હતા, દારૂ પીધેલા આવ્યા હતા તો કેટલા કન્ટિન્યુ આવતા હશે એવું માની
હતા નહીં, આવ્યા હતા. હા હા, ના ના, એવું અમને અમે અમને જાણમાં એવું ન હોય. અમે થોડા કે મીટર લઈને બેઠા હોય કે ભાઈ બધા તપાસ કરીને અંદર જવું, આવો કોઈ પ્રશ્ન હોય તો કયો.
એને એટલે અમે હેલાય નથી. અમે
લાલભાઈનો ફોન આવ્યો તો એવું કંઈક હતું.
ના ના, એવું કઈ ખોટી વાત છે.
એવું કાંઈ ખોટી આક્ષેપ.
હા બોલો બોલો.
આપણે છત્રી 100 200 વાળો કઈ પરિપત્ર હોય તો અમને આપજો ને.
ભલે. ના, અમારી પાસે નથી, એમની પાસે હોય તો કયો ને.
એટલે ઈ જ પૂછવાનું.
છત્રી 200 વાળો નથી, છત્રી 35 800 વાળો નથી. 35 કિલો લેવાની છે કોથળા સાથે. જે વજન થાય કોથળાનો વજન ઘણીવાર જૂના નહીં, કોથળા સાથે 35 કિલો નહીં, પણ કોથળા વિના 35 કિલો.
કોથળા સાથે, કોથળા સાથે 35 કિલો લેવાની છે ને.
એટલે જે જૂના બારદાન વાપરતા હતા એ 900 ગ્રામના, 1000 ગ્રામના હતા, કોઈ 800 ગ્રામના હતા, કારણ કે જૂનો અંદર માલ પીડ્યો હોય એના અનુસંધાને.